બોધ્યા યદુને પરશુરામ, સાધ્ય દેવ પ્રહલાદ કામ. એવી તારી કૃપા ગાધ, કેમ સુણે ના મારો સાદ? દોડ અંત ના દેખ અનંત, મા કરજ વચ શિશુ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આજે ગુરુવાર એટલે કે 4 ડિસેમ્બર 2025નો દિવસ. માગશર મહિનાની આજે પૂનમ એટલે માગસર સુદ પૂનમનો અતિ પવિત્ર દિવસ. દત્તરંગ ભક્તો માટે આજનો દિવસ એટલે અનેરા આનંદનો દિવસ. સહ્યાદ્રીની ગિરિમાળાઓની અંદર જ્યાં અત્રિ ઋષિ અને સતી અનસુયા માતા આશ્રમમાં રહેતા હતા, ત્યાં આજના દિવસે એટલે કે માગસર સુદ પૂનમના દિવસે ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયેલું. ચૌદસ ઉપર પૂનમનો દિવસ હતો, મૃગ નક્ષત્ર હતું, બુધવારનો દિવસ હતો અને સાયંકાળે ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયેલું. આપણા ઉપાસનાના જે દેવ છે ભગવાન દત્તાત્રેયનો આજનો પ્રાગટ્ય દિવસ છે અને એના કારણે આપ સર્વેને દત્ત જયંતિની શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આજે દત્ત બાવની આજે આપણે એપિસોડમાં આગળ વધીએ છીએ, એમાં દત્ત બાવનીના ભાવાર્થની જે વાત કરીએ છીએ એમાં આગળ ન વધતા આજે પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજ એમના આપણે આશીર્વચન સાંભળીશું, ત્યાર પછી દત્ત બાવનીનું ગાન કરીશું અને આવતા એપિસોડથી વળી પાછા દત્ત બાવનીમાં આપણે પ્રવેશ કરીને પરશુરામજીના ચરિત્રની વાત કરતા કરતા દત્ત બાવનીમાં આગળ વધીશું. તો આવો આપણે એકત્ર થઈને ઉછાલી નિવાસી પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજના આશીર્વચન સાંભળીએ. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુતમ નમામિ, સદ્ગુરુતમ નમામિ. આપણે જે આજે ભેગા થયા છીએ એ ભગવાનનું એક નામ દત્ત છે અને એનો આજે આપણને શાસ્ત્રમાંથી બધું મળે છે. ને એ ઋષિ મુનિમાં ભગવાને એક અત્રિ ઋષિ મૂક્યા. અત્રિ, અત્રિ.
એ અત્રિના પતિ પત્નીના તપથી ભગવાન પ્રસન્ન થઈ ગયા. એ તો તમને થઈ જાય. તમે મારું હાઈ છોકરો, હાઈ છોકરો, હાઈ મારી છોકરીને બધું કર્યા કરો ને, એટલે ભગવાન કે એને કૂદવા દે, પછી જયારે નવરો પડે તારે હું છું જ. આ બધો કૂટી વળે મારો બેટો, પછી હું છું કે તે પ્રસન્ન થઈ ગયા ને માગ માગ તો કે તમે જ મારે ઘેર આવો ને પુત્ર રૂપે, સારું કે. એટલે એ જે નામ બધા અનેક, ગુરુ મહારાજે દત્ત નામનું સ્તોત્ર લખ્યું છે, એમાં આ જ છે. ભવ ભય હાર હરિ પરણમું વારંવાર. એ સ્તોત્ર તમે મોડે હોય તો જુદી વાત છે, પણ નહીં તો જોઈ જજો, અવધૂતી આનંદમાં છે આ સ્તોત્ર. એ ભગવાને કહ્યું કે હું તારે ઘેર આવું જા, કે માગશર સુદ પૂર્ણિમાને રોજ. એટલે પોતે પ્રસન્ન થઈને પોતાની જાપ આપી, જાત આપી, જાત એટલે એનું નામ પડ્યું દત્ત. દત્ત એટલે ગીવન, ગીવન એટલે આપી દીધું, મેં તને મારું સ્વરૂપ આપી દીધું, એટલે એનું નામ દત્ત કહેવાયું. એ તો વિષ્ણુનો અવતાર છે. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આ ત્રણ સ્વરૂપ છે અને એની દેવીઓ શક્તિ રૂપે. પણ દત્ત સ્વરૂપે જ્યારે આવ્યા ત્યારે ગ્રહસ્થી નહીં થયા, અને ઋષિનું નામ અત્રિ હતું, એટલે એનો દીકરો આત્રેય કહેવાયો. અત્રિનો દીકરો આત્રેય એટલે દત્તાત્રેય છે. વિષ્ણુ પણ કહેવાય દત્તાત્રેય. અને એને રાજી કરવા જ આવેલા, તે કહ્યું કે તમે, મેં તો એકનું વિચાર્યું હતું, તમે ત્રણ કેવી રીતે આવી ગયા? તો કે હું ત્રિરૂપે આ સૃષ્ટિનું સંચાલન કરું છું, એકનો એક જ. એમ આ બધા નામ જુદા પણ મૂળ શક્તિ એક જ. અને એના ઉત્સવો કરવાથી આપણને એનો મહિમા, એનું પૂજન કરવાથી એના ગુણ, તે બધાનું સ્મરણ થવા મળે. પૃથ્વીનો અંધકાર દૂર કરવા સમયે સમયે શું થાય, આપણી મોટર હોય કે પાણી હોય તો બધામાં સમય જતાં થોડો થોડો કચરો ભેગો થઈ જાય. તેનો સાફસૂફ તો કરવું જ પડે છે, ઘરમાંય કરવું પડે છે. આપણે બધા ભગવાનના સ્વરૂપો હોવા છતાં અજ્ઞાન, આ બધી વાતો સાંભળી સાંભળીને અડધા મોહમાં પડી જઈએ છે. એટલો બધો મોહ છે માણસને, ને એને ખબર જ પડતી નથી કે હું મોહમાં ખેંચાતો જ જઉં છું. ભગવાને કહ્યું કે હવે આ મોહ વેચી દે. એના આસિસ્ટન્ટ ચિત્રગુપ્ત માનો ને એક નામ, આ મોહ વેચી દે. તો પેલો મોહ વેચવા માંડ્યો દુનિયામાં. કરતા કરતા સ્ત્રીમાં મૂક્યો મોહ પુરુષ માટે, ને પુરુષને સ્ત્રીમાં જે મોહ છે તે પુરુષ પ્રત્યેનો, પુરુષને મોહ છે સ્ત્રી પ્રત્યેનો. આ મોહને કારણે જે આપણી અંદર દિવ્યતા ભરી છે ને તે દબાઈ જાય છે. આનો અર્થ એવો નથી કે સંસારમાં રહેવું નહીં, સંસારી જીવન જીવવું નહીં, એવો અર્થ નથી. બધા ન કરી શકે. એટલે આપણા ઋષિ મને કહ્યું, તેના ત્યક્તેન ભુંજિતા, તું બધું કર, ભોગવ, નોકરી કર, ધંધો કર, જે કરવું એ તે કર, પણ ભગવાનને નિમિત્ત કરી રહ્યો છો, બસ આ ધ્યાન રાખવું પડે. ભગવાન આપણને જોઈ રહ્યો છે, ભગવાનને માટે કરી તો પવિત્રતા જળવાશે. હવે સહેલો રસ્તો આપણા ઋષિ મુનિઓએ અને પૂર્વજોએ આ ઉત્સવોનો કાઢ્યો કે પેલું તો પહોંચાશે નહીં, પહેલા અહીંથી શરૂઆત કરો. ઉત્સવો એનેથી શું થાય? હળવાશ આવે આપણામાં. ત્રીજું, પવિત્રતા પ્રગટે. એકદમ બધી બહુ ન આવી પડે, પણ થોડી તો આવી પડે. તમે જ્યારે ઉત્સવમાં મગ્ન હો ને ત્યારે બધું ભૂલી જાઓ. વધુ સારો ઉત્સવ હોય તો વધુ ભૂલી જાઓ. એટલો સમય હળવાશ આવી જાય. જીવન એટલું બધું જટિલ, જટિલ એટલે ગૂંચવાડા ભર્યું છે કે ભલો ભલો હાંફી જાય, ભલો ભલો હાંફી જાય, બહાર ન બતાવે પણ હાંફી જાય. તો એ હાંફ દૂર કરવા બીજા દેશો પાસે કશું છે જ નહીં. ડોલર લેવા ગયા હોય પણ છેલ્લે આપઘાત કરવો પડે, નહીં તો તમને મારી નાખે ત્યાં. એવું છે. અહીં થોડી અસર થઈ છે, આપઘાતો કરે બધું, પણ એકંદરે અહીં જે પ્રેમ છે, જે પવિત્રતા છે અને એને માટેની જે ઝંખના છે. મને ઘણા કહે છે ચાલો પરદેશ, પણ મારા તો અમેરિકા કહો, સ્વિટ્ઝરલેન્ડ કહો, જે કહો તે બધું આ ઇન્ડિયા છે. હું તો જતો જ નથી. એક વખત ગયો તો એ ભાઈ આવ્યો છે મને પાછો કે ચાલો અમેરિકા. મેં કહ્યું મારે માટે કમાવા તમે જ ગયા છો, મારે કંઈ આવવું નથી, મારે તો અહીં લહેર છે, તમારે ડોલર લાવવા હોય તો લાવજો. કેમ લહેર છે? અહીં સદગુરુ છે, અહીં પરમાત્મા સ્વદેહે ચાલ્યા છે આ સૃષ્ટિ ઉપર. અત્યારે પણ સમાધિમાં બધા બેઠા છે. તમે કહો કરે હું તો પછી એ જબરજસ્ત કરે. તમે હું કે રાજકીય કોઈ નેતા જે કરે એના કરતા એ વધારે કરે. કેમ?
એને જોઈતું હતું તેની પર થઈ ગયા બધા. હવે કરવાનું કોને માટે? તો કે મારી સંતતિ કઈ? આ જીવ, જંતુ, પશુ, પંક્ષી, લોક, એને માટે જીવે. એટલે સમાધિ જે બધી હોય છે ને, એમાં જીવંતતા હોય છે, જીવંતતા હોય છે. આ બધું જીવન હળવું કરવા માટેના રસ્તા છે. ઉત્સવો કરવાના, કંઈ જ્ઞાન ધીમે ધીમે દ્રષ્ટિનો વિકાસ કરવાનો, અને એમ કરતા કરતા તરી જવાય. આ જીવતે જીવતે તરી જવાય. અને પેલો કહે છે કે મેં તમને બનાવ્યા છે તો તમારા કામ નહીં કરું? તમે ક્લાર્કને રાખો તો પગાર નહીં આપો? પટાવાળાને પગાર નહીં આપો? આપશો જ, ભલે ઓછો આપો, પણ એમ થાય કે આ બિચારો કામ કરે છે, કંઈ આપીએ. તો જેણે આપણને ઘડ્યા છે તે શું ના આપે? હા, આપણે એક પાટે જવા માંગતા હોય પણ એનો વિચાર ન હોય, બીજે પાટે લઈ જવાનો હોય તો ફેરફાર થાય. ભાઈ બીજે પાટે લઈ જાય ને તે સાચું જ હોય. રામજીને વનવાસ જવાનું થયું, મોટા ભાઈ એણે નાના ભાઈને કહી દીધું, ભરત આ ગાદી તારી. તો ભરતે કહ્યું કે મોટા ભાઈ, એ ગાદી મારી નહીં, તમારે નામે હું જોઈએ તો ગાદી ચલાવીશ, હું વનવાસ બહાર રહીશ અને ત્યાંથી સંચાલન આપના નામે આપની પાદુકા આપો. બસ ત્યારથી પાદુકાનો મહિમા. પાદુકા એટલે પ્રતિનિધિ, અને સંતોની જે પાદુકાઓ છે તે તો એમના ચરણની શક્તિ અંદર પેદા થાય અથવા પેદા થઈ ચૂકી હોય, એ સંતે ખુદે જ્યારે આપ્યું હોય તો એની શક્તિ અંદર હોય. પછી એનું પૂજન ને બધું થતાં થતાં એક શક્તિ પેદા થાય, કેન્દ્રિત થાય. શક્તિ જે છે તે સર્વવ્યાપી છે. મેં હમણાં શ્લોક બોલ્યો તે અખંડ મંડલાકારમ વ્યાપ્તમ એન ચરાચરમ. જડ ચેતન બધામાં પરમ શક્તિ છે, સોગંદ વ્યાપ્ત છે. એની સાથે કઈ રીતે આપણે વધુમાં વધુ સંપર્ક કરી શકીએ? એ જે આપણી અંદર છે એ જ બહાર, પિંડ અને બ્રહ્માંડ બધું એક જ છે. એ જેમ જેમ એની સાથે સદગુરુની દયાથી, આપણી થોડી સાધનાથી એના મય થતા જઈએ ને, તો એ દિવ્ય શક્તિ આપણામાં જ પ્રગટ થઈ જાય છે જ. પણ એનું મેનિફેસ્ટેશન એટલે કે એ બહાર પ્રગટ થવા માંડે, અંદરથી બહાર.
તત્વમસી એ દેવ, તું તે જ છે જે સર્વવ્યાપી સત્તા છે, તે જ આવડવું જોઈએ. અને એને માટે સદગુરુનું સાનિધ્ય મળી જાય તો તો આપણે બહુ ભાગ્યશાળી. પણ નહીં તો સદગ્રંથોને બધું છે જ, એના વાંચનની વસ્તુસ્થિતિ એક જ છે કે આપણે એને પકડી રાખવું પડે. આપણે બે ચાર દાડા કરીએ અને પછી કે હવે નથી મજા આવતી, 17 દેવ બદલી દઈએ. મુસલમાનો જોયું કે હિન્દુની નબળાઈ કઈ છે, એ નબળાઈ ઉપર એમણે બધો આખો ધર્મ રચી દીધો છે. એ કોઈ અલગ ધર્મ જ નથી. આપણી જે જે નબળાઈ છે તે તે પકડીને એમણે સબળાઈ ઊભી કરી દીધી. આપણે રામવાળા અંદર અંદર એ લડતા હોય પાછા, ને રામને કૃષ્ણવાળા લડતા હોય, ને દરેક એમ જ માને છે કે અમારો પંથ બેસ્ટ. એવું કશું નથી. પણ ગ્રંથ પંથ સબ જગત કે બાત બતાવત તીન, રામ હૃદય મન મેં દયા તન સેવા મેં લીન. એટલે હૃદયની અંદર જે પરમ શક્તિ છે એનું મેનિફેસ્ટેશન એટલે એનું પ્રગટીકરણ કઈ રીતે થાય, બસ એ માટે ગુરુ જોઈએ, શાસ્ત્ર જોઈએ અને આપણો પુરુષાર્થ જોઈએ. આ બધું ભેગું થાય એટલે તમને ફળ મળવા જ માંડે. ફક્ત સવાલ પુરુષાર્થનો છે. આપણી કચ્ચા સત છે. ગુરુની દયાથી હું જે એકડો બગડો ઘૂંટી શક્યો છું, વધારે તો કંઈ આવડતું નથી, પણ ખબર પડી કે આપણે ગુરુનું ધ્યાન ધરીને પુરુષાર્થ, સદેહ ગુરુ ન મળ્યા હોય તો પ્રભુ કોઈ બીજે સ્વરૂપ તમને ગમે તે, જે નામ ગમે તે એનું એ લેવાનું છે. કારણ નામ આપણા હિન્દુ ધર્મના એટલે સનાતન ધર્મમાં અનેક સ્વરૂપ બતાવ્યા છે ને છતાં છે એકનું એક જ. એટલે તો નરસિંહ મહેતાએ લખ્યું, હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી. સમજણ પડે? એકનો એક હોવા છતાં એના નામ અલગ અલગ છે. એ હિન્દુ ધર્મમાં કરવા ગયા સારું કે જેને જે માફક આવે એ નામ, એ રસ્તો, એ પંથ પકડીને બસ ચાલવા જ માંડે. જેને જે વસ્ત્રો અનુકૂળ આવતો હોય અતિ એક જ નહીં. એટલે આપણામાં એકેશ્વરવાદ નથી.
એ લોકોમાં ઇસ્લામમાં એક જ સર્વાદ જ છે, અલ્લાહ એટલે અલ્લાહ, પછી એમાં બીજો કોઈ અંદર આવી ન શકે. આપણે તો હજારો લાખો બાવાઓ ને લાખો મહારાજો ને લાખો ગુરુઓ, અને દરેક જોવાની ખૂબી છે. કલયુગને કારણે દરેક પોતપોતાનું ખેંચે છે, એટલે એમાં વિખવાદ ઊભો થઈ જાય. બાકી કોઈ વિખવાદ છે જ નહીં. કોઈ કહે શ્યામ તને, કોઈ કહે રામ તને, જશોદાનંદ કિશોર, આ બધા એકના એક છે. બગાસા ખાવા મળ્યા એટલે પ્રવચન બંધ ને જમવાનું ચાલુ કરો. બગાસા ખાય તો હું 80 વર્ષે બોલું તે એટલે 12 વાગી ગયા. ચાલો ભાઈ સારું. એટલે દત્ત સાધના ઉપાસના એ બહુ મજાનું છે. કોઈ બી ભગવાનને માનો વાંધો નહીં, પણ ધીમે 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 ટીવી ઓછા જોવા માંડો, થોડી શક્તિ કેળવતા જાઓ, બસ જે તે ખાવાનું બંધ કરો એટલે વિકારો વાસનાઓ ઓછા થઈ જશે, એવી શાંતિ લાગવા માંડશે. બસ શાંતિ મળી તોય બહુ છે. ભગવાન તો આવવાનું છે તો આવવાનો જ છે. હમણાં બધા મને કે ઉઠો ને, આ બધા જોડે કાં બેહી રહ્યો? મેં કીધું 200-200 રૂપિયા ખર્ચીને આવ્યા છે, ક્યારે નીકળ્યા હશે ઘેરથી? મેં કહ્યું નીલ્યા તારી વાત નહીં સાંભળું તો બેહી રહેવાનો. એટલે તમારા માટે તો બેઠો પણ અંતે ઉઠાડ્યો પડે, એટલે હું ઉઠી ગયો. કારણ છે કે પછી બીજું કામ થાય નહીં બેસી રહું તો. અને જેને મળીએ ને તે આજે જ બધું પૂછી લેવા માંગે. એને એમ કે બોયડી આવી છે મફતનો ઝૂડી લો, મને ઝૂડી લેવા માંગે તે જરા અઘરું પડે જ બધા. ફક્ત આપણે દૂરથી પગે લાગેલી એમાં આવી ગયું. હું નહીં જાણું પણ આ તો જાણવાનો, આ તો સર્વ અંતર્યામી તમારી સામે છે. એટલે ધીરજ ધરજો, પ્રભુનું સ્મરણ કરજો અને આપણે ઉત્સવ ઉજવીએ તે પ્રેમથી આવજો. તમારા માટે ખેંચાશે એટલું શરીર ખેંચીશ. મારાથી બોલાતું તો છે નહીં, આજે પરાણે બોલ્યો છે. એ ડાક્ટરો ના કે બધા ભલે ભલા કે મારા 5 મિનિટ બોલજો, પણ તમે નાચનારીને એમ કહો કે ખાલી હાથ જ આમ કત નહીં ચાલે, એને પૂરું નાચવા જ જોઈએ. એ બોલનારાને તમે કહો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
જય યોગેશ્વર દત્ત દયાળ, તુજ એક જગમાં પ્રતિપાળ. અત્રે અનસૂયા કરી નિમિત્ત, પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાંગતનો તારણહાર. અંતર્યામી સતચિત સુખ, બહાર સદગુરુ દ્વિભુજ સુમુખ, જોડી અન્નપૂર્ણા કરમાય, શાંતિ કમંડલ કર સોહાય. ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિર્ધાર. આવ્યો શરણે બાળ અજાણ, ઉઠ દિગંબર ચાલ્યા પ્રાણ. સુણી અર્જુન કેરો સાદ, રીજ્યો પૂર્વે તું સાક્ષાત. દીધી રિદ્ધિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિ મહાપદ સાર. કીધો આજે કેમ વિલંબ, તુજ વિણ મુજને નાલંબ. વિષ્ણુ શર્મ દ્વિજ તાર્યો એમ, જમ્યો શ્રાદ્ધમાં દેખી પ્રેમ. જંબ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે તા તતખેવ. વિસ્તારી માયાદિતિ સૂર, ઇન્દ્ર કરે હરણાવ્યો તૂર. એવી લીલા કઈ કઈ સર્વ, કીધી વર્ણવે કો તે સર્વ. દોડ્યો આયુ સુતને કામ, કીધો એને તે નિષ્કામ. બોધ્યા યદુને પરશુરામ, સાધ્ય દેવ પ્રહલાદ કામ. એવી તારી કૃપા ગાધ, કેમ સુણે ના મારો સાદ. દોડ અંત ના દેખ અનંત, મા કરજ વચ શિશુનો અંત. જોઈ દ્વિજ સ્ત્રી કેરો સ્નેહ, થયો પુત્ર તું નિસંદેહ. સ્મર્તૃગામી કલિતાર કૃપાળ, તાર્યો ધોબી છેક ગમાર. પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. કરે કેમ ના મારી વાર, જો આણી ગમ એક જ વાર. શુષ્ક કાષ્ઠને આણ્યા પત્ર, થયો કેમ ઉદાસીન અત્ર. જર્જર વંધ્યા કેરા સ્વપ્ન,
કર્યા સફળ તે સુતના કૃષ્ણ.
કરી દૂર બ્રાહ્મણનો કોડ, કીધા પૂરણ એના કોડ. વંધ્યા વેંસ દુજવી દેવ, હર્યું દારિદ્ર્ય તે તતખેવ. ઝાલર ખાઈ રીજ્યો એમ, દીધો સુવર્ણ ઘટ સપ્રેમ. બ્રાહ્મણ સ્ત્રીનો મૃત ભરથાર, કીધો સજીવન તે નિર્ધાર. પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો શૂર. હરિ વિપ્રમદ અંત્યજ હાથ, રક્ષ્યો ભક્ત વિક્રમ તાત. નિમેષ માત્રે તંતુક એક, પહોંચાડ્યો શ્રી શૈલે દેખ.
એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બહુરૂપ રૂપ. સંતોષ્યા નિજ ભક્ત સુજાત, આપી પરચાઓ સાક્ષાત. યવન રાજની ટાળી પીડ, જાત પાતની તને ન ચીડ. રામ કૃષ્ણ રૂપે તેમ કીધી લીલાઓ કઈ તેમ. તાર્યા પથ્થર ગણિકા વ્યાધ, પશુ પંખી પણ તુજને સાધ. અધમ ઉદાહરણ તારું નામ, ગાતા સરે નશા કામ. આધિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્રથી સર્વ. મૂઠ ચોટ ના લાગે જાણ, પામે નર સ્મરણે નિર્વાણ. ડાકણ સાકણ ભેંસાસુર, ભૂત પિશાચો જંદસુર. નાસે મુઠ્ઠી દઈને તૂર્ત, દત્ત ધૂન સાંભળતા મૂર્ત. કરી ધૂપ ગાયે જે એમ, દત્ત બાવની આસ પ્રેમ. સુધરે તેના બંને લોક, રહે ન તેને ક્યાંય શોક. દાસી સિદ્ધિ તેની થાય, દુઃખ દરિદ્ર તેના જાય. 52 ગુરુવારે નિતનેમ, કરે પાઠ 52 સપ્રેમ. યથાવકાશે નિત્ય નિયમ, તેને કદી ન દંડેયમ. અનેક રૂપે જ અભંગ, ભજતા નડે ન માયા રંગ. સહસ્ત્ર નામે નામી એક, દત્ત દિગંબર અસંગ છેક. વંદું તુજને વારંવાર, વેદ શ્વાસ તારા નિર્ધાર. થાકે વર્ણવતા જ્યાં શેષ, કોણ રાકહું બહુકૃત વેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાશે માર. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.